રામ રામ બધાને. આપણે અત્યારે મસ્ત મજાની નીંદર કરી લીધી અને હવે ઉઠી ગયા આપણે. અત્યારે અત્યારે ચાર વાગ્યા આપણે. હવે સાનું તો બંધાણ નથી મારે, એટલે ચા પાણી પીતો નથી. પાણી પીને મોઢું ધોઈને કુલુક કુલુક કરી નાખવાનું. અને હવે આપણે કામ કરવાનું છે ભેંસુનું. આપણે હમણાં નવરા બેઠા છે એટલે નવરા બેઠા બેઠા એ ભેંસુનું જ કામ કરવાનું છે. ઘડીક થાય તો એને ભૂકો નાખવાનો, ઘડીક થાય વાટિયું નાખવાનું, બાકી ખાઈ પીને સૂઈ જવાનું, પાછું ઉઠીને પાછું એ કરવાનું. હમણાં એ જ છે ધંધો. વરસાદ સારો વરી ગયો અને મગફળીમાં હવે કંઈ કામ છે નહીં, બધું કમ્પ્લીટ થઈ ગયું, દવા બવાનું રાઉન્ડ લાગી ગયો. એટલે આપણે હમણાં એ જ કામ કરવાનું. અને એક આપણી આ છે ભેગું એક આનું કામ કરવાનું, ચકલાનું. અને ભૂખ લાગે એટલે ચીંચી ચીંચી કર્યા રાખે. એને કંઈ બીજું કંઈ લાંબુ જોઈએ નહીં, પાણી જોઈએ ને બે કાંગ જોઈએ. આપણે હવે એને પાણીને કાંગ નાખી દઈએ, પછી ભેંસું મેળા જઈએ. આ આપણે પીરો ભગત છે. એ પીરો ભગત આખા જ નોખો જ બેઠો હોય, થોડોક ખેદારો હે, આને ભેગો ન રમે. આ ત્રણેય બધા ભેગા રમે. હા, આપણે આમાં પાણીને કાંગને નાખી દીધું, એ ભલે દબાવ્યા રાખે. આપણે ખેતરમાં પૂગી ગયા. ભાઈ સારું ભૂકો ભરી લઈએ આપણે. વાટી એમ તો સવારે વાટી લીધું હતું, અત્યારે ઓલા મસલા બહુ કરડે કેટલા, એટલે હવે સવારમાં એ કામ કરવાનું ને અત્યારે ભૂકો ભરી લેવાનો બપોર પછી. હવે વરસાદ અંદાજ હતી. ખેતરમાં પૂગવું એટલે વરસાદ ગમે ત્યાંથી ગોતી લે મને, કાયમ ભીંજાવવું જ પડે આપણે. તો શું કરવું હવે, આપણે ખેડૂતનો ધંધો જ એ છે. મગફળી પણ મસ્ત મજાની પડી, બાકી જવાર આમ પડ્યો. જવારનું કામ બહુ સારું થઈ ગયું, બહુ વધી ગઈ. વરસાદ પીડ્યા રાખો ને જવાર વધી ગઈ એકદમ. હા, ચલો મસલા આવે. આ આપણે આંબો છે, જમ્બો હોય આંબો, જમ્બો કેરી.
જવાર તો હવે આપણે મનથી ઉસી છે, આમ હાથ ઊંચો કરી એવડી થઈ ગઈ જવાર. હવે વરસાદ આવે એવું છે, આપણે વહેલા તબડકાવીએ કે દુકાન બારી લેતા જઈએ. ઘડીક વાર રહી જાય વરસાદ તો આપણે ભેંસ નાખી દઈએ એટલે ભેંસ ખાઈ લે તો રહી જાય. એક આપણે મસ્ત મજાનો ગેટ બનાવ્યો આપણે, એ મેં મારા હાથથી બનાવ્યો, જોરદાર ગેટ છે આપણે. એટલે ભૂકાન બારી ભરાઈ જાય, નીકળી જઈએ એટલે ગેટ બંધ કરી દઈએ એટલે આપણે ખેતરમાં રેડી, કંઈ કામ ન ભેંસ ભેંસ કે કંઈ ગાયું કે ઢોર કે કોઈ વસ્તુ આવે નહીં, એવો ગેટ બનાવ્યો જોરદાર આપણો. મેં જ મારા હાથે બનાવ્યો, તો ગેટ બતાવું તમને. આ રહ્યો આપણો ગેટ છે મસ્ત મજાનો, મારા જેવો જ છે ગેટ, મેં જ બનાવ્યો જોરદાર. આપણે આમાં હવે ભૂકો કરવાનો છે અહીંથી. તો આપણે આ મેળી મેળીમાં આપણે ભૂકોને સાર એમાં નાખી દીધા અને આપણે વાટી સવારે વાટી નાખો કરી લીધો હતો અત્યારે. હવે આપણે હારવાનું જ છે, બીજું કંઈ કામ છે નહીં આપણે. બાકી ગેટનું કામ આપણે જોરદાર થઈ ગયું, આપણા જેવું હાલ્યું અત્યારે હાલ્યું ગયું. આપણે વીડિયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક ઓલું ન ભૂલતા, ઓલો ટંકોરો કહે ને એ ટંકોરો વગાડી દીજો. જય માતાજી બધાને.